સારા કામ કરીએ તો સારું ફળ મળે, કોઈના દુઃખમાં સહભાગી બનીએ તો કોઈ ખુશીના અવસરમાં પણ યાદ કરે. પરંતુ ભાઈ, જ્યારે લોકો ચાર ચાર દિવસ સુધી પૂરમાં ફસાયેલા રહ્યા હોય, લોકોને ખાવા પીવાની વસ્તુઓ ન મળી હોય અને જ્યારે જનપ્રતિનિધિઓએ માત્ર ફોટો જ પડાવ્યા હોય તો સ્વાભાવિક રીતે તેમને જાકારો જ મળે. વાત વડોદરાની છે, જ્યાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી વિશ્વકુંજ સહિતની સોસાયટીઓમાં વોર્ડ નંબર 3ના કોર્પોરેટરે આવવું નહીં તેવી થીમ સાથે ગણેશોત્સવનું આયોજન કરાયું છે. લોકોએ કોર્પોરેટર માટે પ્રવેશબંધીના પોસ્ટર લગાવ્યા છે. રોષનું કારણ બધા જાણે છે, છતાં આવો લોકોની પાસેથી આવું કરવા પાછળનું કારણ જાણીએ.
એકચ્યુઅલી અમારી જે થીમ છે એ સ્થાનિક કોર્પોરેટરને જે એમનું કામ એમને જવાબદારીપૂર્વક નથી કર્યું, એટલે એમનો વિરોધ દર્શાવતી થીમ રાખેલી છે અમે. કારણ કે 26 તારીખે રાત્રે પાણી આવ્યું અને 29 તારીખે સવારમાં ઉતર્યું. એ 3 દિવસ પાણી દરમિયાન કોઈ પણ વ્યક્તિએ અમને ફૂડ પેકેટ કે 10 રૂપિયાની પાણીની બોટલ પણ આપી નથી. અમે જાતે 10 રૂપિયાની પાણીની બોટલ લઈને પીવા માટે સક્ષમ છે, પણ એ વખતે પરિસ્થિતિ એવી હતી કે 8થી 10 ફૂટ પાણીની અંદર બહાર નીકળીને કોઈ પણ વ્યક્તિ પાણીની બોટલ લાવી શકે કે પોતાનું જમવાની વ્યવસ્થા કરી શકે તેમ નહોતું. અને એ જ ટાઈમ દરમિયાન એમની જરૂરત હતી. હવે તો અમે લોકો બધા પોતે સક્ષમ છે, બધા પોતે સારી અર્નિંગ કરીએ છીએ, તો અમે જાતે અમારી જવાબદારી ઉઠાવી શકીએ છીએ.
ઇલેક્શન તો બહુ દૂરની વાત છે, પણ બાકીના જે બી કંઈ ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામ, આજ તમે જે ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો એ ગ્રાઉન્ડની અમે 1000, 500, 2000 માણસની સંમેલનો થતા હતા, બધું કરતા હતા. હવે જે બી આવશે અને જે મુદ્દો હશે એને અમે પહેલાં ધ્યાનમાં રહીશું, કમિટી જોડે અમે ચર્ચા કરીશું, ત્યાર પછી નક્કી કરીએ કે આને આવકારવા કે નહીં. અને પર્ટિક્યુલર બીજેપીના કોર્પોરેટરને તો વોર્ડ નંબર 3ના કોર્પોરેટર ભૂલમાં બી અહીંયા એન્ટ્રી નહીં મળે.
આ રોષ વ્યાજબી છે, કારણ કે જ્યારે વિશ્વામિત્રીએ શહેરને બાનમાં લીધું હતું ત્યારે એક પણ નેતા કે કોર્પોરેટર લોકોની મદદે પહોંચ્યા નહોતા અને જ્યારે પૂરના પાણી ઓસર્યા ત્યારે બધા ફોટો પડાવવા માટે પહોંચી ગયા હતા, પરંતુ લોકોએ તેમને જાકારો આપ્યો હતો. અને હવે ગણેશોત્સવમાં પ્રવેશબંધીના પોસ્ટર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.